વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનનું વર્ષ 2024-25નું રૂપિયા 5,523.67 કરોડનું ડ્રાફ્ટ અંદાજપત્ર અને વર્ષ 23-24નું રીવાઇઝડ અંદાજપત્ર આજે મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ સ્થાયી સમિતિમાં રજૂ કર્યું હતું. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ વર્ષ 2024-25ના ડ્રાફ્ટ અંદાજપત્ર સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીને રજૂ કર્યું હતું. મ્યુનિસિપલ કમિશનરે રજૂ કરેલા અંદાજપત્રમાં રૂપિયા 5,523.67 કરોડનું અંદાજપત્ર રજૂ કર્યું છે, જેમાં રૂપિયા 1650 કરોડના વિકાસના કામો રજૂ કર્યા છે. આ વિકાસના કામોમાં ખાસ કરીને ઈ વ્હીકલને ટેક્સમાં રાહત આપવાનું જણાવ્યું છે. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનમાં હાલ રૂપિયા 1735 કરોડના 103 જેટલા વિકાસના કામો આયોજન હેઠળ છે. તદુપરાંત વધારાના રૂપિયા 1650 કરોડના વિકાસના કામો રજૂ કરવામાં આવ્યા છે, જેમાં પાણી પુરવઠાનું સુદૃઢીકરણ, સુએજ વ્યવસ્થાપન, વરસાદી પાણીના નિકાલ, શહેરમાં વધતા જતા ટ્રાફિકની સમસ્યાને હલ કરવા વધારાના 10 બ્રિજ બનાવવામાં આવશે. તદુપરાંત રસ્તા બનાવવાનું આયોજન કરવામાં આવ્યું છે. જાહેર સલામતી અને નાગરિકોની સુરક્ષા માટે રૂપિયા 12 કરોડના ખર્ચે વધારાના સીસીટીવી કેમેરા લગાડવાનું આયોજન તેમજ જે વિસ્તારમાં સ્ટ્રીટ લાઇટની સુવિધા નથી ત્યાં રૂપિયા 15 કરોડના ખર્ચે નવીન સ્ટ્રીટ લાઇટ પણ નાખવામાં આવનાર છે. વડોદરા શહેરની ગ્રીન સિટી ગ્રીન સિટી બનાવવામાં આયોજનના ભાગરૂપે રૂપિયા 10 કરોડના ખર્ચે નવીન બગીચાઓ તેમજ શહેરી વન બનાવવાનું પણ આયોજન હાથ ધરાયું છે. તેમજ શહેરના બસ સ્ટેન્ડ ઉપર સોલાર તથા કોર્પોરેશન હસ્તકની વિવિધ બિલ્ડિંગો ઉપર સોલાર રૂફટોપ અને સોલાર ટ્રી પાછળ રૂપિયા 15 કરોડનો ખર્ચ કરવાનું આયોજન છે.
ગત વર્ષે મંજૂર થયેલ નવીન એન્વાયરમેન્ટ ઇમ્પ્રુવમેન્ટ ચાર્જિસ થકી 4.50 કરોડ અને રૂપિયા 5.1 કરોડની આવક વર્ષ 23-24 અને આગામી વર્ષ 24-25માં રહેવાનો ક્રમશઃ અંદાજ છે. રેવન્યુ ખર્ચમાં એકમ પાછળ 877.72 કરોડ, નિભાવણી પાછળ 349.62 કરોડ, પ્રાથમિક શિક્ષણ પાછળ 271, 231.75 કરોડ, વિદ્યુત બિલો પેટે 133.07 કરોડ ઉપરાંત લોન ચાર્જિસ અને પરચુરણ પેટે રૂપિયા 48.95 કરોડ થવાનો અંદાજ છે. વડોદરા મહાનગરપાલિકા નવીન વર્ષમાં પણ અગાઉના વર્ષની જેમ સરપ્લસ બજેટ રજૂ કરવામાં સફળ રહેલ છે. ગત વર્ષોની પરંપરાની જાળવણી રાખતા ચાલુ વર્ષે એટલે રિવાઇઝ અને આવતા વર્ષે એટલે કે ડ્રાફ્ટમાં પણ વિકાસના કામો માટે 115 અને 200 કરોડ રૂપિયા ક્રમશઃ મળી કુલ 375 કરોડ જેટલી રકમ કેપિટલ ખાતે તબદીલ કરવામાં આવી રહી છે.
આંતરમાળખાકીય સુવિધા અને ટેકનોલોજી અને ગ્રીન એનર્જી અને વેગ આપવાવાળું બજેટ છે. આવનારા સમયમાં વડોદરાની આંતરમાળખાકીય સુવિધામાં વધારો થાય, લોકોની સવલતમાં વધારો થાય, વડોદરા સિટી વધુ લિવેબલ, લવેબલ બને, વધુ સુંદર બને એ પ્રમાણેનું માન્ય કમિશનર દ્વારા બજેટ રજૂ કરવામાં આવ્યું છે. જે 2023-24નું ડ્રાફ્ટ બજેટ હતું એની રકમ 5,327.68 કરોડની છે અને 2024-25નું જે ડ્રાફ્ટ બજેટ છે એ 5,523.67 કરોડનું રજૂ કરવામાં આવ્યું છે. આગામી દિવસોમાં તમામ સ્થાયીના સભ્યો અને અધિકારીઓ સાથે ચર્ચા વિચારણા કરી અને આમાં સુધારા વધારા સૂચવવામાં.